આદેશ.
આદેશ બાપુ, જય ગુરુ મહારાજ. બાપજી કેમ બે દાડા લેટ આયા તમે?
મારા ભંડારામાં જો તો બે દાડામાં ભંડારામાં જઈને આવ્યો એક જગ્યાએ.
એવું હતું એમ? હું તો તમે બે દાડાથી ઘેર જ હતો. હું બાપજી આવશી, બાપજી આવશી.
કેવું ચાલે તારા?
બસ તમારી દયાથી આનંદ મંગલ.
બસ મારી નહીં, ગુરુ મહારાજની દયા.
હવે મારા ગુરુ તમે હો.
લે તારા હાથમાં નીકળું.
પણ બાપજી આજની રાત રોકાણ આવો તો?
ના, મારા આગળ બે ત્રણ જગ્યાએ જવાનું.
પણ મારા તો ભજનનો વિચાર હતો આજ.
ના ના, જે ભાવ છે એ ભજન જ છે. ભજન અંદરથી ચાલુ રાખજો.
બાપુ ક્યાં આયા હતા બાપુ?
હાલ જ આયા હતા બાપુ.
બાપુ મારા ઘેર તો પગલા કરો એક દાડો.
હવે લા તારા ઘેર બાપુ ચોથી પગલા કરે. લા તારા દારૂ પીવા જોવે, ચોરી કરવા જોવે, જુગાર રમવા જોવે.
પણ બાપુ એક દાડો પગલા કરો બસ, તમ તમારી બને એટલી સેવા હું કર્યો બસ.
ઓભળ, તારા ઘેર પગલા કરું પણ હું કહું એ વાત માન્યું હોય ને તો.
વાત તો બાપુ દારૂ, જુગાર ને ચોરી, આ ત્રણ વસ્તુ સિવાય તમે જે કહો એ માન્યો હું.
ઓભળ્યો, મને તો મને ધર્મ સંકટમાં નાખી દીધો. જે મેં ત્રણ રાક્ષસો હોય એમાંથી એક કે મને છોડવો નહીં. હવે મારે કરવાનું શું?
બાપજી હવે તમે જ કોઈક રસ્તો કાઢો કોનો.
હા, એક રસ્તો છે, તું ઉભો રહે. ઓભળ, તારા ઘેર હું બાર મહિને પગલા કર્યો, પણ તો સુધી તારે એક વ્રત રાખવું પડશે.
કયું વ્રત બાપુ?
સત્યવ્રત.
સત્યવ્રત?
હા, બાર મહિના સુધી તારે એક શબ્દ જૂઠો નહીં બોલવાનો, સાચું જ બોલવાનું. અને ગમે એવું તારા ઉપર સંકટ આવે તો હાથે સાચું જ બોલી દેવાનું, કોઈ દાડો ખોટું નહીં બોલવાનું. અને આવતા બાર મહિને હું તારા ઘેર પગલા કર્યો.
હા તે બાપુ હું આ સત્યવ્રતનું પાલન કર્યો, પૂરેપૂરું કર્યો.
હા, તો હું તારા ઘેર જરૂર આવ્યો.
ગુરુ કો સિર પર રાખીએ, અન ચલીએ આજ્ઞામાં. ગુરુજી હું તો જુગ જુગ દાસ તમારા, ગુરુજી હું તો જુગ જુગ દાસ તમારા.
એ લે તું સમજ્યા વગર ચમ આવું વરટલી?
ચમ
હવે તું ડગલે ને પગલે જૂઠું બોલે આ લઈને બેસી જાય સત્યવ્રત,
ના વાપડો તાણે હું ભલે ગમે તે થઈ જાય પણ બાર મહિના ચેડ બાપુને મારા ઘેર પગલા કરાયો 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 અને આ સત્યવ્રતનું પૂરેપૂરું પાલન કર્યું. હું
તો તો તારું બહુ સુધરી જાય, પણ મને મન વિશ્વાસ નહીં આવતો તારા ઉપર. એય જો હેડો લે
દારૂ પીવા જવું.
હારતા લે, ઓને મારે વડે સત્યવ્રત લીધું છે ને હેડ્યા વેલા વેલા દારૂ પીવા તરત. હવે અરે પાર પાડે તો સારું છે.
એ કેમ હોય ભાઈ?
ટીન્યાને વાટ જોઈને ઊભો હું.
ચમ?
એ કાલ મેં બસો રૂપિયા નતા આલ્યા, તે પાછો પીન ફૂલ થઈ ગયો ને તે પાછો જૂઠું બોલવા માંડ્યો હવે કે મેં તને પૈસા પાછા આલી દીધા.
હા તો એવું કરવા ભાઈ?
વાય યાર, પીધા વગરનો આવે ને એટલે પકડું ને તો મારે એને કોઈ ખબર હોય અને મોને યાર, નકર જૂઠું બોલે યાર, ફેર પી જાય તો.
એ વાત સાચી હો.
તો અમે કેવું છે ખબર, ખરેખર હવે દારૂ પૈસા ના હલાય. ખાધા હોય ને એટલે ઘણા માછા કમ્પ્લીટ યાદ હોય ને પછી પીજો ને એટલે જૂઠું બોલવા માંડે.
હા હા હું તો જઉં.
તો અમે કેવું છે ખબર, ખરેખર હવે દારૂ પૈસા ના હલાય. ખાધા હોય ને એટલે ઘણા માછા કમ્પ્લીટ યાદ હોય ને પછી પીજો ને એટલે જૂઠું બોલવા માંડે.
મારશું વાત તો સાચી હો. હું દારૂ ના પીવું એટલી ઘણા તો સાચું જ બોલવાનો છું, પણ કદાચ થઈને વધારે દારૂ પી દઉં અને દારૂના નશામાં કદાચ થઈને ખોટું બોલી દઉં મારે તો સત્યવ્રત તૂટી જાય. ના, સત્યવ્રત તો નહીં તૂટવા દેવું. દારૂ નહીં પીવો, દારૂ આજથી બંધ.
ગુરુજી હું તો જુગ જુગ દાસ તમારા, ગુરુજી હું તો જુગ જુગ દાસ તમારા.
હેડ હેડ.
લેખો લે.
અલ્યા શું જો લાઈન છે.
કેટલા આવ્યું લે?
જોયું, અઠ્ઠો નવ્વો હતો, દહો વચ્ચેથી ગાઢી લીધો, ખબર પડી?
એ આવું ના કરાય લે, તા આવું ના કરાય યાર બાજીમાં.
ચમ? એટલે જુગાર હું જૂઠ જ ચાલે, એમણે ના જીતી ગયો તમે સાચું બોલીને હોય, સમજ્યા? હવે ટીપી આગળ નાચકી હેડ, તાર દામ નાખવાનો લ્યા.
ના, મારે નહીં રમવું.
ચમ?
ના, મારા હાથથી જુગાર જ નહીં રમવું.
નાચ લે.
મારશું વાત તો સાચી હો કે જુગાર રમવું હોય તો જૂઠનો સહારો તો લેવો જ પડે, અને હું જૂઠું બોલું તો મારે વ્રત તૂટી જાય, અને સાચું બોલવા જઈએ તો જુગારમાં કોઈ પૈસા ના કમાઈએ, એટલે જુગાર રમવું નહીં.
ગુરુજી હું તો જુગ જુગ દાસ તમારા, ગુરુજી હું તો જુગ જુગ દાસ તમારા.
ઓય, એટલે હું પેલા જોડે પૈસા લઈને આવ્યો તો તું ચી વખત જતો રહ્યો પીન?
ના, મેં દારૂ બંધ કરી નાખ્યો.
ચાલ ન વળી.
બસ આજથી જ દારૂ બંધ.
ના, હું કહું આપણે પેલા ટીકલાની હોજે છે, પાલટી છે ને જુગાર ને બધું રાખ્યું, તું આવજે.
ના, જુગારે બંધ.
ઓહો, કાલ સુધી ઢટ્ટો થઈને ફર્યા છે ને બધું બંધ કરી નાખ્યું. લ્યો.
મારશું દારૂ જુગાર તો બંધ કર્યું, પણ ચોરી ચોરીમાં જૂઠનો સહારો તો લેવો જ પડે. પણ ચોરી ના કરું તો તો છોકરાને ખવારવું શું તાણ? ના, ચોરી તો કરવી જ છે, પણ એક મોટા મોટી ચોરી કરવી હે કે આખી જિંદગી ફેર ચોરી ના કરવી પડે. અને જો પકડાઈ જાય તો હાચે હાચું બોલી જાય, અને નહીં પકડાવું તો પછી જૂઠું બોલવાનો સવાલ જ નહીં આવતો, એટલે મારું સત્ય વ્રતે ના તૂટે. આજ એવી ચોરી કરું મોટા મોટી કે મારે આખી જિંદગી ચોરી કરવી જ ના પડે.
લે આ કોણ છે? ના, આ મારું વાયરાનું હલે ચમકાવે.
હલો, અરે યાર, પણ અત્યારે તો હું નોકરી ઉપર છું. પણ આ મારે હુનું ના મિલા યાર, શેઠ હાજર નહીં ને હું તો આવી જાઉં તમને. હા હેડો, હું શેઠને ફોન કરું યાર કે શેઠ કદાચ કોઈ આવે ને તો હું તો હું વળી કદાચ આવું. હેડો, એ હા હેડો, હું શેઠને ફોન કરું. હલો શેઠ, મારે ઘેર જવું પડશે, મારા ઘેર મહેમાન આવ્યા એટલે. બારસો. પણ તમે કેટલા વાગે આવશો તન? ચાર વાગશે. હારો તો ચાર વાગે તમે ડાયરેક્ટ આવી જાઓ એમ ને? સારું સારું, વાંધો નહીં, ગેટ તો હું બંધ કરતો હતો.
લ્યા એક વાગી ગયો, ઘેર ફોન કરવો પડશે. આ છોકરા વાટ જોઈને બેહી રહે. હલો, હા દેવરાજ, હું હવે નીકળ્યો છું ને ત્રણ ચાર વાગશે. ઓય, અને તમે વાટ ના જોતા, ખાઈને હુઈ જાજો ને ચોક્યાત નહીં હાજર તે મારું ડાયરેક્ટ ફોર્મ આવી દઉં છું. ઓય ઓય, એ સારું.
લ્યા તારી આ તારી ચમ આવશે તઈ ચાર વાગે રખડા છે? એ ભાઈ
શું છે?
એ વાય વાય, કોણ છે?
ચોર છું,
ચોથી આવે છે?
ચોરી કરીને
ચોકડ ચોરી કરી?
ફાર્મ હાઉસમાં
હમ આવું છે? શું ચોર્યું?
પૈસા
કેટલા?
પોટ લાખ પોત લાખ.
હે, મારો છે ચોર કઈ જાતનો છે? આ તો બધું હાચા હાચું બોલી દે છે. શું નામ છે તારું?
વાઘો
ચોકડ રહે છે?
ઓ બાજુના ગામમાં
પૂરું એડ્રેસ?
ડેરી પાછળ ભરતજીન જોડે.
ડેરી પાસે, ભરતજીની બાજુમાં. હાર કશો હતો નહીં, જા.
ગુરુજી હું તો જુગ જુગ દાસ તમારા.
મારો છે આ કઈ ટાઈપનો ચોર છે? આ તો બધું મારે છે હાસે હાસું કહી દે છે. કશો હતો નહીં, હેડો. સો ચોરી કરી?